હેડ બેટું, હેડ કે બાટું હેડ. તમ તો હળવે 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 હેડે જ હશી. આમ ગાયો ગાડા હેડા અને મોટું થઈને ખબર છે ને, મોટું થઈને તો મારું બેટું એક ફાળે ભરશે, આખી નાખી વાળો કૂદી જાહે, આખી નાખી વાળો કૂદી જાહે બખા બખ. હેડ બેટું. છોકરા સોયલો આલ્યા, સોયલો હાલ.
લે આલુ છું.
ઓવા તડકો ના આપો તો બાપડા નેનું છે હજી તો, એટલે તડકો બળકો બાપડા.
ઓય
અલે હેડો કે આમ હેડો, હેડો આમ હેડતે જોર આવે ચાર પગે, તે બે પગે હેડવું છે. હેડ હેડ.
પલ્લુ કાકા, પણ હવે તો થાચી રહ્યું છે.
હા, અલા થાકી રહ્યું છે.
તાણે તમે હેડા હેડા કરો, બાપડું કેટલું હેડે.
હારે તો હું પાલ્યું હેડ.
હારું હેડો,
ઓય હા હા, ઓય ઉપાડ્યું.
બસ એમ કેડી હેડજો.
બાપડા થાક લાગ્યો છે નહીં છોકરા?
ઓય
અને આપણે ક્યાં ખેતરમાં સરાવશે લે?
ચિયા ખેતરમાં આપણા પેલું ખેતર રહ્યું ને, પેલો કપા વાળા તો બળી ગયો ને એ ખેતરમાં.
ઓવે ઓવે ચિયું ઓવે પેલા ખોદી વાળામાં.
ઓય ઓય તમે ડેલા વાળા
ઓવે ઓવે હેડ હેડ જા સરાવા બાપડા.
લ્યો હેડો.
અલા છોકરા,
એટલે પલ્લુ કાકા પણ બોલતા છો નહીં અને છોકરા છોકરા કરો છો,
અલા હું શું કદાચ વાતો પડી ગઈ હવે.
પણ બોલો જ ખરી.
આપણે સરવા મેલા ઉપર શેતાના વસો વસ લઈ જરૂર.
વસો હોય આ તો હોય સરશે શું તાણ?
ઓવે ઓવે એટલે યા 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 આ ઓ મારો બેટો હવે ફુંગરમાં આવી જાય. આ ખાઈ ખાઈ
ઓય ઓય હવે ફોન કરો છો કા સરજુ.
આ આ ખાઈ ખાઈને હવે ફુંગરમાં આવી છે. સર હેડ હેડ સર, મારું બેટો સરતું બરતું છે નહીં. અરે સર હેડ સર. આ છોકરા ઉપર રાખ લે, ઉપર.
લ્યો
હા હા છત્રી ઉપર રાખ. હા ઉપર રાખ. એલા શું ખબર છે?
લ્યો સરો હવે.
ના પેલા તો જો હે કે બધું કેવું છે આમ જો કે તને છાંટવા જાય છે. સર અંકલ સોજુ મોદું હેડ સર હવે.
એટલે પલ્લુ કાકા, આ તો કોઈ સરે એમ નહીં લાગતું.
હા સરશે સરશે લે સરશે.
હવે સરે એમ લાગે થોડું.
ઉભો જો સર હુંગા છે. લે લે આખો દાડો ચેટલું દૂધ પાય પાય કરાતા લે, એને સરવું પડે હવે તું. આ તો હાથ છાંટે હે બાપડા, મોઢું બગડ્યું છે. હો મોઢું બગડ્યું છે. હા લે સરો બટુ સરો. મારું બેટું મારા મોટું થઈને એક મજા આવશે. હું ઉપર બેસી જાય ને આખી વાળું વાળું કૂદી જાય. મારું બેટું મજા આવી જાય. સરો
પણ પલ્લુ કાકા આમ સરવા દ્યો કે તમે મરેથી આવો જ બટી લ્યો તો ચો સરશે?
એ તો હું નાખું ને આમ તોડી તોડી.
તો એમથી ઘેર લાવીને સર નાખી દી તમાર.
ના ના લ્યા, ખેતરમાં હારું એને થોડો પગ છૂટો થાય,
ઓ થાક લાગ્યો અમને, ઈ તો બેઠું હેઠું.
થાક ના લાગે ને. હા થાક લાગે.
મને તો થાક લાગ્યો. હાય આટલે બેહી જવા દે મને તો. હાય
આ જોઈ કે ના જોઈ? છત્રી લઈને બેસી જશે બેટો એકલા. આ શું કરે લા તું?
અલા પણ થાક લાગ્યો ને પલ્લુ કાકા.
અરે અમ્મી તને છત્રી શું કામ આલી હતી?
છત્રી ને સોયલો કરવા.
તો સોલો તું કના કરે છે?
સોયલો તો બચન.
અરે બચ્ચાન કરે છે કે તારા કરે છે?
સોયલો પણ કરું કરું.
ઓવા બચ્ચાન કર સોલો, મને સોલો એટલે તડકો ના આપો તો લગી તો નકા નકા મારા આગળ નહીં મેલું તો તારા ટસા તોડી નાખશે હું.
આપણે કરું છું સોયલો લ્યો.
ઓવા સોલો રાખ સો સર તું બાપડું મારે મોટું કરવા દે ખબર છે કોઈ? સો
મોટું કરતા કરતા તમે મને પૂરો કરી નાખ્યો કોણ?
ઓવા તું સોલો રાખ સોલો મોનો અને હું આટલા બેહું એને સોલો રાખ.
લ્યો સોયલો જ છે. તમે ઉભા રહો તે
ના રે ના, અમે શું કામ ઉભા રહ્યા? અમે તો બેસે શાંતિથી, તું એને સો ના સોયલો રાખ ઉભો રા, ના પાડી નાખશે તો પાહો.
તો હું આટલે પહન બેહું જ ના ચાલે.
હાય અલા છોકરા, આ રસકા બાલજી એક વજી છે, વજી છે,
હા કાકા. આહાહા, ચેવી વધી છે.
બે માથોડી તો વજી છે, મારા ઘણી ઊંચી જતી રહી છે.
પણ કાકા તમે તો સોચ ઠેકના ઠેકના
અલા ઠેકડું નથી આવડો તો શું?
તો કેટલા માથે આ દોઢ ફૂટ ઊંચા તો કેટલા છો? વાત કરી પાછા ચેવી.
અલા તું શું રહ્યો, તું કર કર હવે,
કાકા એ તો હું છું તાર, હું તો હું જ છું.
તારે નથી મારા ઊંચું થાવું એમ કેવાય કે મારા વિવાહ કરાવી ને.
કાકા સહી પકડે હો કાકા, જબર પકડી લીધું તમે મારું બેટું.
હવે મને ખબર પડે બધી.
તો ચાલી કરશે આપણે તાર શું વિવાહ?
હવે તારે તું સોનો મનો પેલો કપા નેજ ને હમો કર, તારે વિવાહ થાય તારા.
કાકા તરત કરવા પડશે, તમને ખબર છે ઉનાળો જાય છે
ઉનાળો તારો શું થઈ જાય?
તો મારે વિવાહ ના કરવા પડે?
વિવાહ વિવાહ બસ વિવાહ વિવાહ તાર ના હોય.
અલે કાકા
પેલા શું કરે છે છત્રીમાં?
એ કોણ છે કાકા? ભલ્લુ કાકો ને નહીં
હવે છોટું બે જણા છી.
મારા બેટા. કાકા પેલું શું છે?
અલ્યા કોકનું બચ્ચું નહીં,
ઉવે કાકા, રોજડી બચ્ચું છે.
હવે એ મને લાવી રહ્યું.
કાકા માર બેટો ભલ્લુ કાકો કેવાય હો, એ હવે જાનનું રોજડી બચ્ચું લાવ્યું છે.
હે
કાલના તો પેલું ઘર કર્યું છે ચેવું,
આમ ગાડીઓ ને ગાડીઓ લાવી છે.
આટલું ટ્રેક્ટર લાવ્યું સાડા આઠ લાખનું.
ઓવે
શું કે શું ધંધો કરી છે?
છોકરા બચ્ચું આપડે લેવું પડશે ગમે તે કરી.
હા બચ્ચું લેવું પડશે નક્કી એને જો છોટું પેલી બાયડી લાવી અને આપણે જેવા ફરક ઓઢા અને કુવારા કાસા.
ઓવે હવે કોક વિચાર છોકરા, કોક આઈડિયા કરવી પડશે ને. ઓવે છોકરા,
હા કાકા મેં વિચાર્યું, તમે વિચાર્યું?
અને મેં વિચાર્યું તે વિચાર્યું.
હા કાકા.
મારું બેડું. હા હા કાકા.
છોકરા, હું શું કહેતો હતો કે પેલો છોટું નહીં છોટું?
ઓ કાકા, ઈ ઈ જ વાત હાડો પ્લાન સક્સેસ કરી નાખા આપણે.
ઉવે
પણ કહેવાનું નહીં, એમ કહેવાનું પણ જે ચેડથી ખબર પડશે એને.
ઉવે લેડો.
લ્યો હાડો હાડો કાકા.
અલા મૂકું છું કે તું હમી રીતે પકડી આજે જોઈને તડકો આવે ને તો હું તારા ટાઢો ભાજી નાખશો પાહુ વાર રાખજે.
તો પણ આ નહીં પકડી રહ્યો.
ઓવે તડકો ના આપો દેવા, હું તડકા તાપે ચાલશે પણ મારા બચ્ચું ના તપે દો.
ઓ ના, તમને તો કદી નહીં ઉઠાડું.
ઓવે મારે તો ઓઢવું નહીં, તું હમણાં ઠેકસઈઓ વધારે ભરાઈ ગયો છે પાહુ વાર રાખજે.
હારું બંધ હવે. આ સુકા કાકા કરો.
એ આઘારો કિલા શું કામ બચ્ચા ઉપર પડો છો? બાપલું સરવા છે, સરવા નહીં દેતા.
કેમ શું છે પણ?
શું છે શું છે બચ્ચું છે?
સરે છે.
સરસ છે?
ઓય,
ઓવે જ ને તાર
ચો સરે, મન તો નહીં દેખાતું.
એ તો હાલ બાપલું ભૂસ્યું હતું ને શરીર છે, એટલે હવે શાંતિ દેખા જેવું થયું છે, પોટા જેવું.
તમને ના દેખાય.
પલ્લુ કાકા બચ્ચું.
પણ આ તો ચમ હળી ગયું એવું લાગે.
અરે તને હળી જેલું લાગે છે, ઊભું થાય છે તું બતાવું તને.
હા હા
આ હળી જેલું, આ ઊભું થાય, આ હળી જેલું, આ હળી જેલું લાગે છે તમને.
પણ આના પગ ચમ ચેલ્યા આવા થઈ ગયા છે?
તૈલઈ જા કાકા તૈલઈ.
ઉવે
ઈ તો ઊભું છે એમ.
તું ઊંધું રાખ, ઊંધું રાખ. જો ટટ્ટા જશે ને પગ હમા તો છે કમ્પ્લીટ.
આ નહીં કમ્પ્લીટ.
અલ્યા પલ્લુ કાકા તમે
હવે આ પતું થાય છે.
સુકા કાકા, વજન મસાલો તમે.
અલા તમે કેમ વજન આલો છો? હમણાં હું વિફરે તો હમણાં એક ફેરા હમણાં છત્રી ભેગા
ના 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 ના, હું વાત કરું.
ઉપર ઉડી જાવ ભાવ રાખજો.
પલ્લુ કાકા તમે ગમે કો પણ આ બચ્ચું નહીં હારું કો.
ઉવે
કેમ લે નહીં હારું એટલે?
ના કાકા કાકા નહીં બરોબર.
અમાર તો જબ્બર છે,
ઉવે અમાર જબ્બર છે, કેમ નહીં હારું?
જબ્બર છે.
ઉવે ને તાર
સુપર છે. ચલ
કેવું જબ્બર છે?
જબર લ્યા, જબર મારું બેટું જબર છે કોઈ.
બચ્ચી અમાર જબ્બર છે, પણ માર કાકો થોડા ખરાબ છે, લોહી પીવે આખો દાડો, બસ છત્રી પકડાવી છે.
અલા તું કર કીસી લે, હમણાં ભાજલા છે ટોટિયા પાછો વાર રાખજે.
ઓ હળી ગયેલા.
સુકા કાકા પણ પાટામાં થોડા ઊભા ઊભા.
ઉવે પાટા શું કોણ જોડે છે બચ્ચા અમારો કે લ્યા?
એ
સુકા કાકા રવા દે હો પાછા, ને ભાજી કાઢી હમણાં
કેમ પણ?
ઉવે ભાજી નાખશે હમણે.
ટોટિયા પાછા તમારા.
ઓહો, આવડા ચકડા ભાજી નાખી એ પણ મને.
એ કાકા પલ્લુ કાકાને ખાસી વાતની ખબર જ નહીં.
હા ઉવે
અલા ચેવી વાત ચેવી વાત મને કહેજે, ચેવી વાતની ખબર નહીં.
છોટુ કાકા સરવા દેજો આમ.
તમારા આ જે દાડાનું તમે આ બચ્ચું લાવ્યું તાનની તમારી ડોશી છે કે નહીં?
ઉવે ડોશી તા જતી રહી છે તારની.
તો બસ વળી તો આરી વળી પૂંજી છે.
કોણ ડોશી કાઢી મેલી બચ્ચે.
અલા પણ એક ડોશી હારું શું વળી બચ્ચા કોઈ ડોશી કાઢી મેલી કોઈ?
ઉવે અને છોટું ને અમને કેમ ગાડી મેલી આ બચ્ચું લાવ્યું ઈ દાડાની?
હા આ છોટું તો હલે છોટું તો હારી મેલતાય નહીં. અને એ તો તાર શું કી ખબર હે? શું કી ખબર છે કાકા?
શું કે?
ઠેગના દબાઈ આયા.
ઉવે
અને તમને શું કે ખૂંટિયા જ નહીં આયા?
ઉવે પણ છોકરા શું
અલા મને એમ નાખી ની કાકા.
અમન તો તમે તે કહેતા.
બચ્ચું અમારે ગમે તેવું બચ્ચું હારું છે તોય.
તમે સરવા દે પલ્લુ કાકા, બચ્ચા શું મોકલ્યા છો પણ
અલ્યા
અલ્યા ભલ્લુ કાકા, બચ્ચું હારું હોય ને તો પેલી બાજરી બાજરી ના પડી ગયું હોત ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં.
સીધા ઉભા રહો.
હા,
ભાડ્યું કાઢું કાઢું ભાડ્યું
કાણો અમે ચોક ના પાડ્યું.
તો પત્તા કાકા.
આ બચ્ચું રહ્યું બુંદી છે, બુંદી છે.
ઓમ આપજી લા તું ઓમાય ઓમાય.
શું છે પણ?
અરે ઓમ તો અરે
લે તમે છત્રી પકડતો ઘડી.
લા લા લા.
છત્રી છત્રી મેલ લે શાલ.
લાવો લાવો.
આ વાત તો હાસી કી લે, તાનું આપણે બચ્ચું આવે તાનું મારું બાજરી બળી જી, માર ડોશી નહીં આવતી, તાર વહુ જતી રહી. વાત તો હાસી છે આમ તો.
વાત તો આથી છે, તમે ઉપાડીને તો આયા હતા ચોકથી.
ઓલે આમ તો આનું ભૂંડું છે, આમ તો બહુ ભૂંડ છે એક નંબરનું.
ઓય ઓમ તો હાચી વાત, લોહી શેકને મારે થઈ ગયા છે. આઈ તારને બસ આખો દાડો છત્રી ઝાલીને ઊભા થઈ રહ્યા હોય અમે.
સો છોકરા ઓન ઓન મિલીને આપણે જતા રહ્યા ઘેર. હે
ઓમ ઓય પણ કૂતરો ખાઈ જાય ને.
અલા ના ખાઈ તો જતું રહે ચોક સરવા ચાલશે.
ઓમ તો એને છૂટ જ જતા હોય છે ને.
ઓવે હાસી વાત છે. એ છોકરા જેવા વાત તો ઓય આવો તમે તાર
હા, શું બેઠું?
હા
ઓય આવ્યું લે. અમે હવે ખેતરમાં જતું રહ્યા, ઓન જવા દો.
હા,
લહડો આપણે બધા ઘેર હાડો.
એમ નહીં કે હું શું કઉ છું, આ બચ્ચું રહ્યું ને હું લઈ જઉં મારા ખેતરમાં રોજ રોજ ખૂબ બધા એટલે મેલ લે હું.
હા હા હા
હા હા, એ ઝુંડમાં ભેગું થતું રહે.
હા
તો આ કાકા આલી દેજો.
હા તો લઈ દો લઈ દો જો.
તો લઈ જજો.
હા, શું તો છત્રી ચાલો ની બાળા પણ
હા લઈ દો છોકરા.
છત્રી નહીં આપવાની.
આ મેં આવે તો કદાચ થઈ.
ના છત્રી એ મેં ચો કુસો હમણાં મો છોકરા આપણે હેડ લે ઘેર આપણે.
અરે ભલ્લુ કાકા, સો રૂપિયા આલ લ્યો, પંદર છત્રી આલ લ્યો.
આના નથી લેવી છોકરા, આપણે હેડ
લે તો.
લાવો.
લાવ લાવ. હા, કોઈ તાણ આપણે હેડ.
છોકરા, આપણે હેડ, આપણે બચી ગયા. હવે આપણે બધું હમું થઈ જાય છોકરા પાછું. હો
ઓય કાકા, હવે હેડજો.
લે હેડ હેડ.
અરે કાકા, અરે કાકા, મેળ પડી ગયો જો, બચ્ચું લઈને તું પૈસા ના આલવા પડ્યા.
અલે છોકરા, ઉવે આ તા હીરા લઈને જા, આપણે લઈને
મગજ કાકા, એમ તો કોનું મારું અડધું ને અડધું તમારું, એમ એકલું ના હોય.
મારું. ઉવે ઉવે લેડો સોને મને ઘરે જઈને હવે દૂધ પાવજો.
આ બચ્ચું લીધું લતી. હા, પણ આપણું ક્ષેત્ર હમણાં હળવા હેડ્યા, મગજ સટકી ગયું લાગે, બચ્ચું મળ્યું.
લેડો પણ ઉવે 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 લેડો થઈ લેડો.
જો હડો હડો.
એટલે ભલ્લુ કાકા,
અરે છોકરા,
મારું બચ્ચું મેલ દીધું, પણ હવે થોડુંક ઊનું ઊનું નહીં લાગતું?
અરે બચ્ચું મેં દીધું હુલું હુલું નહીં લાગતો. હું તો એ વિચાર કરું છું કે મારું બેટું મારી ડોશી ને કઈ નાહી જીધી.
હા.
મારી ડોશી પેલી આપણા રક્ષાબંધન નથી નાહીજી, તો આ તો રક્ષાબંધન ફેર ના આવી, હવે ફેર ના આબાથી તો લ્યા.
ઓય હા હા
અને બચ્ચું તું તો આપણા આ મહિનાથી જ આપણા પાસે હતું લ્યા.
મહિનાથી.
તો અને જો વાતો પર બીજી પેલા માર વાતો પર જો ઈ તો પેલી રક્ષાબંધન નાહી જતો ને મારા મારા ડોશી તો.
એટલે કાકા, હું શું કહું? ભાઈ, હું શું કહું? હા, ઓએ તો માર કાકી એક રક્ષાબંધન ને જતો રે.
ઓવે, અને તાર વહુ ના બીજા દાડ જતી રહી.
હા,
અલા તો છોકરા, તો હું શું કહું કે આ બચ્ચું આપણા પાસે કઈ નું આવ્યું?
આ તો હમણાં મહિના જેવું શું છે, મહિના જેવું જ ના થાય પણ મોલ કોણ થઈ ગયું કોણ
ઓવે, મહિના જેવો થયો તો હું વિચાર કરું છું કે
કે આપણે ના બચ્ચાને અને ઈ રે માર કાકીને નિવને લેવા શું લેવા દેવા.
ઓવે લા ઈવન શું લે આ આનો બાદરી તો પેલું વરસાદ પાણી ભરાય નહીં એટલે કોવાજી તો બાદરી ના બચ્ચા શું લેવા દેવા લ્યા?
હા,
મને એવું લાગે છે કે આ છોકરજી આપણે બકાઈ તો નહીં લઈ જાય લ્યા.
મન લાગે એવું શું કે કાકા એને કમ્પ્લીટ આપણો બકન લઈ જ ગયા.
એવું છે ને, મને એવું લાગે છે.
હોવે જ તો,
તો હું શું કહું લ્યા?
કેમ કે માર કાકી તો તે જે તો રક્ષાબંધન વળીને ફેર આયો જ નહીં.
ઓવે ઓવે, એટલે હું શું કહું, માર વાત પર પેલો સોગાડીઓ રસ્તામાં જતો છે ને, તો આપણે પેલા આગળ ઉડા અને આગળ ઉડી અને એના રસ્તાના આગળ એનો શું બોલતો બોલતો જાય છે આપણે હોબળી રહે છોકરા.
આ તો આ તો મહિના જેવું છું. હા, ઓએ
એનો શું વિચાર આપણો આપણા છોકરા છોકરાની આમથી રસ્તામાંથી જે છે ને આપણે આગળ જઈને ઉભા આગળ ઉભા રહીને જો.
ઓએ ઓએ હીરા ઓમ થઈને ઓમ આવશે એટલે કે આપણે ઓય જ આગે હેડો તા.
ઓવે ઓડ તા છોકરા ઓડ આવે ને એટલે છોકરા ઓડ, અલા છોકરા છોકરા ઓડ જોજે, પેલા આવે છે આવે છે જોજે,
પલ્લુ કાકા, તમે હળવું બોલો થોડું.
આવે છે જોજે, આવે છે.
આ આયા આ આયા. ઓય,
આપણે કેવું છેતરી આજે?
ઉવા ઉવા જબ્બર છેતરી નાખ્યા.
ઓ કાકા, આપણે કેવા તો મગજ વાળા માણસો કેવા.
ઈવન તો ઉલ્લુ બનાવી નાખ્યા, ઉલ્લુ.
તો કાકા આપણે કોણ?
આપણે બાપુ
આ રાજા રાજા.
ઉલ્લુ બનાયા, ઉલ્લુ ઈવન તો આપણને.
ઓ ભલ્લુ કાકા ને આપણે એનાથી જલન થતી હતી બેટા મારો. કેવા વળી ઓય આ જેવા પૈસા લાવી ટ્રેક્ટર લાવી બધું લાવતા હતા, લાવો હવે.
ઉવા છેતરીને આવતા રહ્યા, છેતરીને આપણે હેડ બચ્ચા. ઉવે આ આ વાની લીધે આપણે હવે લાવશે ટ્રેક્ટર ને બધું.
હા
ટ્રેક્ટર તો મુએ લાયો.
ભલ્લુ કાકા આવો. ઓહો,
ચમ ટ્રેક્ટર લાવતા હતા?
હે
હોવે,
ઓવે ટ્રેક્ટર માં લાવવું છે ને કાલ પમદાર.
ટ્રેક્ટર લાવતા હતા તમે હાસુ?
ઓવે જૂના લાવવું છે તમારે સેજો ભાઈમાં.
પાણીમાં
હા
હવે પૈસા રોકડા.
ઓય પાણીમાં જ છે.
અરે તમે આ ચમ મન બકાઈ લઈ ચાલે અમાર બચ્ચું?
હા, તમે બચ્ચી જેમ બકાઈને તમે લઈ ગયા તમે એમ કહો પેલા.
હા,
સનો અમે બચ્ચું લઈ ગયા.
અરે નથી પોતા ખસવાદી હઈ.
તારા ચમ બકાઈ બચ્ચું લઈ જા કે આ બચ્ચું ઓમ છે ની ખોલો કાઢીને મને લઈ જાય કે માર માર ડોશી નહીં આવતી ઓમ ને તેમ ને ચમ બધું લઈ જાય તઈ બકાઈ બચ્ચું?
ખસવાતી નહીં. અલા કાકા, હા, અમાર
હે
અલા ઉભા રહો, ઉભા રહો. સુગર કાકા, તમે કહેતા હતા કે તાર ડોશી જતી રહી, અમાર માર કાચી તો ચાર નહીં જતો રે ઠેઠ પેલી.
ઓવે, પેલી રક્ષાબંધન નો.
હા, બાર મહિના ખવાયા આ તો બચ્ચું મહિના ગયો.
ઓવે, તમે ચાલે મન બકાયો લે હે?
એમ નહીં કરે તો બકાય તમને
તમે ઓમણા આવો પણ પેલા તમે ચાલે મને આ આવો બનાવેલા તમે મનસુ તમે તમે મનસુ ગધેડો સમજો છો લ્યા હે?
એમ નહીં. ઉભા ઉભા મેલજો મેલજો ઉભા મેલો કઈ
અરે મેલો છે એટલે મેલો કે છે લ્યા? અરે હમણાં હવે હું બગડે છે લ્યા, તમે બચ્ચું મારું કાઢ્યું અને હજી તો પાવર કાઢે છે લ્યા.
એમ નહીં કેતો. હલો બરોબર, હલો હું આવું છું તરત.
એ સુકર કાકા, સુકર કાકા, એ હાથમાં ફોન છે તમારે?
હા
અલે કાકા કાકા, આ મારો પલ્લુ કાકા, કાકા મારા બહેનો ફોન આજ મને લેવા આવો.
એ હાથમાં ફોન હતો.
ઓલે મારા ગામમાં તો આવું છે ફટાફટ
કાકા ગુંડા પકડી ગયા, ખાવ ઉડો.
અલા ગુંડા
ઉડે.
મારા બેટા નાહી જા નાહી જા ને વાત હું પથારી ફેરવી નાખત.
અલે કલ્લુ કાકા,
બાબા બકાઈ લે લઈ જા, બકાઈ લઈ જા મારા બેટા.
બકાઈ શું લઈ ગયા? હું શું કહું?
હા
બચ્ચું છે ગયો.
ચાલ હેલો બચ્ચું.
હા,
અરે બચ્ચું ચાલ ગયું.
પેલું જાય જુઓ.
અરે પેલું જાય. અરે ઓડ ના છોકરા ઓડ.